ગઈકાલે NSUIના આગેવાનોની અટકાયત બાદ આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા IG ઓફિસે પહોંચીને રજૂઆત કરવામાં આવી. આ મુદ્દે શહેરમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગઈકાલે ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં NSUIના આગેવાનો અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા અને લકીરાજસિંહ ચુડાસમા સામે ફરિયાદ દાખલ થઈ હતી. ચોંકાવનારી વાત એ રહી કે આ ફરિયાદ અન્ય કોઈ નહીં પરંતુ નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ પોતે જ ફરિયાદી બન્યા હતા, જે બાદ પોલીસે ત્રણેય આગેવાનોની અટકાયત કરી હતી. આ ઘટનાને લઈને આજે શહેર કોંગ્રેસના આગેવાનો IG ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. કોંગ્રેસ આગેવાનોનું કહેવું છે કે વિદ્યાર્થી હિત માટે લડતા યુવાનોને પોલીસ દ્વારા દબાવવાની કોશિશ થઈ રહી છે. પીઆઈ પોતે ફરિયાદી બનીને કાર્યવાહી કરવી એ નિષ્પક્ષ તપાસની જગ્યાએ રાજકીય દબાણનું પરિણામ છે. જો આ પ્રકારની કાર્યવાહી ચાલુ રહેશે તો આખા જિલ્લામાં ઉગ્ર આંદોલન ચલાવશું. તેમણે પોલીસ વડાને રજૂઆત કરતા આ મામલે તાત્કાલિક ન્યાયપૂર્ણ પગલાં લેવા માંગ કરી હતી.
લાલબા, NSUIના આગેવાનો સામે કેસ કરવામાં આવ્યો છે, શું કહેશો?
ખાસ કરીને યુનિવર્સિટીમાં, ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટીમાં જે પ્રાઇવેટ ખોંભાટી કંપની છે ઓરેમોરા, એના વિરોધમાં NSUIના આગેવાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. એ જ સમયે એબીવીપીના કાર્યકરો પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. છતાં NSUIના જ વિદ્યાર્થી નેતાઓ પર રાગદ્વેષ રાખી અને જે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એટલે અમે આજરોજ એસપી સાહેબનો પણ ટાઈમ લેવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એસપી સાહેબ આ જુલુસ હોવાથી એમાં હાજર હતા. એટલે અમે માનનીય IG સાહેબને રજૂઆત કરી. IG સાહેબને રજૂઆત કરી અને IG સાહેબને કીધું કે ભાઈ, કાર્યક્રમો વિરોધ પ્રદર્શનના થતા જ હોય, લોકશાહીનો એક ભાગ છે, પણ આ રાગદ્વેષ રાખીને ખાલી એક જ NSUIના જ આગેવાનો ઉપર એફઆઈઆર થાય એ વસ્તુ પણ ખોટી છે. આંદોલન તો બે પક્ષે કરી રહ્યા હતા. અને ખાસ કરીને IG સાહેબને એમ પણ રજૂઆત કરી કે આ વિદ્યાર્થી નેતાઓ છે, એના ભવિષ્ય બગડે અને એવું શું કામ એફઆઈઆર કરીને એવો રાગદ્વેષ રાખવામાં આવે છે? અટકાયતી પગલાં લઈ અને જનરલી છોડી દેવામાં આવતા હોય છે. આગામી દિવસોમાં પણ આવા આંદોલન થવાના જ છે. એટલે આગામી દિવસો માટે પણ અમે IG સાહેબને કહ્યું કે આવું હવે બીજી વાર ભેદભાવ ન થાય અને આવા વિદ્યાર્થી નેતાઓ પર આવી એફઆઈઆર ન થાય એવી અમે રજૂઆત કરી. આગામી દિવસોમાં અમે એસપી સાહેબને પણ રજૂઆત કરવા જઈશું.
હાલ જે કેસ થયો છે એને લઈને શું કાર્યવાહી કરવામાં આવે?
ખાસ કરીને જે આ કેસ થયો છે એનું અત્યારે તો નામદાર કોર્ટ દ્વારા જે પણ પ્રોસેસર થાય એ અમારા વકીલો કરશે.
કોર્ટનું હું થયું.
ઓકે, જયદેવસિંહ, વાત કરીએ તો આજે NSUIના આગેવાનો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું કહેશો?
ગઈકાલે ફરિયાદ કરવામાં આવી હતી NSUI, આજ રોજ એને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે નામદાર કોર્ટે, એટલે કે જજ સાહેબે તેમને કાયદાની રૂએ તેમને પૂછવામાં આવ્યું હતું, ત્રણે ત્રણ NSUIના યુવાનોને કે આપને કોઈ પણ જાતની ફરિયાદ હોય, આપને કોઈ સતામણી હોય, તો ત્યારે યુવાનોએ સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે પોલીસ સ્ટેશનની અંદર એક અભિજાતસિંહ છે, એમને નથી જમવા દીધું, નથી એમને કોઈ મેડિકલ સ્ટેટમેન્ટ કરવામાં આવ્યું, કારણ કે એને વોમિટ થતી હતી, એને છાતીમાં દુખાવો થતો હતો અને નાસ્તો પણ એને કરવા દેવામાં નથી આવ્યું અને નીચે લાદીમાં બેસાડી અને ટોર્ચરિંગ કરવામાં આવતું અને કહેવામાં આવ્યું છે કે ભાઈ, તારે બીજા ગુનામાં પણ અમે સંડોવી દઈશું. આવું મને મારા ક્લાયન્ટ અભિજીતસિંહે તમામ વસ્તુની મને વાત કરી અને એના માટે એક આજ સવારમાં હું પણ કોર્ટ પોલીસ સ્ટેશને ગયો હતો એને મળવા માટે, જે મારો રાઇટ છે, એડવોકેટ તરીકેનો મારો અધિકાર છે કે મારા અસીલને મારે મળવું, પણ ત્યાં પણ મને પોલીસ અધિકારીએ અટકાવી દીધો હતો કે ભાઈ, તમને મળવા દેવામાં નહીં આવે. અને તમે વાત કરીએ તો ખોટી એફઆઈઆર કરવા દેવામાં આવી છે, સત્તાનો ખોટો દુરુપયોગ કરવામાં આવ્યો છે, બેનનો વિડીયો પણ વાયરલ કરવામાં આવેલો છે. તમામ વિડીયોની અંદર જોવામાં આવે છે કે બેન ફ્રી ડ્રેસમાં છે, જે કાયદા વિરોધમાં છે, ફ્રી ડ્રેસની અંદર છે. અને પ્લસ કે આ જે યુવાનો ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, યુવાનની કોઈ પણ જગ્યાએ એને હાથ પકડીને પણ કોઈ જગ્યાએ અટક કરવામાં નથી આવી અને કોઈ જગ્યાએ એને પકડ્યા નથી, બોલાવ્યા પણ નથી, ક્યાંય એ બેનનો રોલ જ નથી દેખાતો. છતાં બેન ફરિયાદી બને ને એમ કે મને મૂંઢઘા વાગ્યો, એ પણ એને ક્યારે ખ્યાલ આવે છે? એફઆઈઆરમાં ખબર પડી જાય છે કે ભાઈ, એણે કીધું મને મૂંઢ ગાવા અને એ સવારે 10, 10:30 લઈ જાય છે અને સાંજે 3:30, 4 વાગે એમને ખ્યાલ આવે છે કે એમને મૂંઢ ઈજા થઈ છે અને એ ઈજાની સારવાર કરવા માટે એ સરટી હોસ્પિટલે ગયા છે. અને આજે એ પણ ગ્રાઉન્ડ દેખાડવામાં આવ્યું પોલીસે કે એમને સારવાર ચાલુ છે. ઓન the record એમણે કીધું કે એની સારવાર ચાલુ છે મૂંઢકામાં. અને નામદાર કોર્ટે તમામને તપાસની કાર્યવાહી કરવા માટે આવતીકાલે સુનાવણી કરવા માટે રાખેલ.
તો એક તરફ પોલીસ દ્વારા સીધા પીઆઈ પોતે ફરિયાદી બની કાર્યવાહી કરવામાં આવી અને બીજી તરફ કોંગ્રેસ પક્ષ તેને રાજકીય ષડયંત્ર ગણાવી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે આ મામલે આગળ શું વળાંક આવે છે. આવા જ વધુ સમાચારો અને અવનવી ઘટનાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.